ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગટે સિલ્વર મેડલ માટેની અપીલ ફગાવી દીધા બાદ પ્રથમ વખત પ્રતિક્રિયા આપી છે. તેણે શુક્રવારે સોશિયલ મીડિયા પર ત્રણ પાનાનો પત્ર શેર કર્યો હતો, જેમાં તેણે પોતાના સપનાની વાત કરી હતી. તે સાથે તેણે મેડલ ન મળવા પર પણ પ્રતિક્રિયા આપી છે. વિનેશે જણાવ્યું હતું કે બાળપણથી તેનું સ્વપ્ન શું હતું. તેમજ આ પત્રમાં વિનેશે તેના પિતા, માતા અને પતિ તેમજ તેની અત્યાર સુધીની સફરનો પણ ઉલ્લેખ કર્યો છે. તેણે લખ્યું હતું કે તમામ મુશ્કેલીઓ છતાં મારા પરિવારે ભગવાનમાં વિશ્વાસ જાળવી રાખ્યો. અમે માનીએ છીએ કે ભગવાને આપણા માટે જે કંઈ આયોજન કર્યું છે તે સારું જ થશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.